30 માર્ચથી ચૈત્રી નવરાત્રી શરૂ થઈ છે અને ગુજરાતના શક્તિપીઠોમાં ભક્તોની ભીડ ઉમટી છે. પાવાગઢ મહાકાળી મંદિરે સવારે 4 વાગ્યે કપાટ ખુલતા હજારો ભક્તોએ દર્શન કર્યા. અંબાજીમાં પણ ભક્તો ઉમટ્યા. આ વખતે એક નોરતું ઓછું છે, જે 6 વર્ષ પછી બન્યું છે. પાવાગઢમાં વહીવટી તંત્રે 950થી વધુ પોલીસકર્મીઓ તૈનાત કર્યા છે અને ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકી 50થી વધુ એસટી બસોની વ્યવસ્થા કરી છે. સુરતમાં હીરા ઉદ્યોગની મંદીથી પરેશાન રત્ન કલાકારોએ આજે હડતાળ પાડી રેલી કાઢી. છેલ્લા 15 મહિનામાં 62 રત્ન કલાકારોએ આપઘાત કર્યા, હજારો બેરોજગાર બન્યા અને ઘણા 50% ઓછા વેતનથી કામ કરે છે. સરકારને આપઘાતની યાદી આપી, પણ હજુ કોઈ પગલાં નથી લેવાયા. ડાયમંડ વર્કર યુનિયનની આગેવાનીમાં રત્નકલાકારોએ કતારગામથી રેલી કાઢી, જેને કોંગ્રેસે સમર્થન આપ્યું. મજૂરી અને પગાર વધારવાની માંગણીઓ સાથે આ વિરોધ થયો. 1 એપ્રિલથી ગુજરાતના ટોલ પ્લાઝા પર ફીમાં રૂપિયા 5થી રૂપિયા 40 સુધીનો વધારો થશે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર કાર જીપની ટોલ રૂપિયા 135થી વધીને રૂપિયા 140, બસ ટ્રકની રૂપિયા 465થી રૂપિયા 480 થશે. બીજી તરફ જીએસઆરટીસી એ એસટી બસ ભાડામાં 10% વધારો કર્યો છે, જે 30 માર્ચની મધરાત્રિથી લાગુ થયો. આનાથી 27 લાખ મુસાફરોને અસર થશે. બનાસકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં ગુણભાખરી ગામે સાબરમતી, આકુળ અને વ્યાકુળ નદીઓના ત્રિવેણી સંગમ સ્થળે આદિવાસીઓનો પરંપરાગત ચિત્ર વિચિત્ર લોકમેળો રંગેચંગે પૂર્ણ થયો. હોળી પછીની ચૌદસથી શરૂ થયેલો આ મેળો અમાસના દિવસે સમાપ્ત થાય છે. આ વર્ષે 28 અને 29 માર્ચે યોજાયેલા 2 દિવસીય મેળામાં અંબાજી, દાંતા, પોશીના, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને અરવલ્લીના આદિવાસી સમાજના હજારો લોકો પરિવાર સાથે ઉમટ્યા હતા. આ સ્થળ શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે. કચ્છના માંડવી તાલુકાના બિદડા ગામે પ્રેમલગ્નથી નારાજ યુવતીના પરિવારજનોએ યુવકના પિતાની જાહેરમાં હત્યા કરી. ઘટના બસ સ્ટેશન પાસે બની, જ્યાં વૃદ્ધ બેઠા હતા. રોષે ભરાયેલી સાસુ અને બે મહિલાઓએ ધોકા વડે હુમલો કર્યો. જ્યાં સુધી વૃદ્ધ દમ ન તોડે ત્યાં સુધી મારતા રહ્યા. આસપાસના લોકો માત્ર જોતા રહ્યા. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પુત્રના પ્રેમલગ્નથી ઉશ્કેરાયેલા સાસરી પક્ષની ત્રણ મહિલાઓ અને એક પુરુષે વૃદ્ધ પર લાકડી અને ઢીકાપાટુથી જીવલેણ હુમલો કર્યો. વૃદ્ધ ભાન ગુમાવે ત્યાં સુધી મારતા રહ્યા. સારવાર દરમિયાન 3 દિવસ બાદ વૃદ્ધનું મૃત્યુ થયું. પોલીસે હત્યાની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીઓને પકડવા તપાસ શરૂ કરી છે.